અકાળા ગામે સુપ્રસિદ્ધ લીમડાવાળા હનુમાનજી મંદિરે ત્રિદિવસીય મારુતિ મહાયજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે હનુમાન જયંતિ કાર્યક્રમનો શુભારંભ થયો હતો ત્યારે પહેલા દિવસે વાંચતે ગાજતે મુખ્ય બજારોમાં થઈ હનુમાનજી મંદિર સુધી ધ્વજાયાત્રા નીકળી હતી તેમજ આ કાર્યક્રમમાં ખાસ પધારેલ બલિયાવડથી આઈ શ્રી દેવલમાં આય શ્રી સોનલમાં તેમજ ચોરવાડથી જીતુ આતા અને ભગવાનજી ભગત તેમજ શ્યામદાસ સહિતના પધારેલ સંતો મહંતો અને આયશ્રીઓનું સામયું કરવામાં આવ્યું હતું તેમજ દેવલમાં અને જીતુઆતા સહિતના

સમૂહ પ્રસાદ નું પણ આયોજન હોય આજે એકવીસ તારીખના રોજ માં દેવાલાય પધારેલ તેમજ ચોરવાડ મઠ થી ગુવાતા બાલા ભગત તેમજ અમારા સુખધામ આશ્રમના મહાન શ્રી શ્યામદાસ બાપુ પધારેલ આવતીકાલે મામ મનુઆઈમાં આગલનેશ થી પધારવાના છે આઈ વેલી મોગલમાં પધારવાના છે તેમજ અનુઆઈમાં ગુંદરણથી પણ પધારવાના છે તેમજ ભક્તિમય રીતે અકાળાને આંગણે અમારો કાર્યક્રમ ત્રણ દિવસ નો હોય આજુબાજુ વિસ્તારની તમામ ધર્મ જનતાને ભાવભરિયો અકાળા ગામ વતી આમંત્રણ પાઠવ્યું છે મહાપ્રસાદ નું પણ આયોજન હોય અને સુપ્રસિદ્ધ લીમડાવારા હનુમાનજીના સાનિધ્યમાં રોજ હજારો માણસા માણસો પ્રસાદ લેતા હોય તેમજ દર શનિવારે અમારા હનુમાનજી ના આંગણે એટલે કે હનુમાનજી ના સ્થાને પંદરસો થી બે હજાર માણસ દર શનિવારે આવતો હોય સાતસો થી હજાર માણસ પગપાળા આવતું હોય આસ્થાનું કેન્દ્ર કેન્દ્રજી સુપ્રસિદ્ધ હોય તો તમામ ધર્મ પ્રેમી જનતા ને અકાળા પાઠવી મંગળવારના રોજ લોક આયોજન પણ કરેલ છે જેમાં હરેશદાન સુરુ કેજલ ભાદરબા નીતાભાઈ સિસોદીયા શ્યામદાજ તેમજ નામી અનામી કલાકારો પણ આવવાના હોય તો તમામ આજુબાજુ વિસ્તારની ની ધર્મ પ્રેમી જનતા ને ભાવભર્ય આમંત્રણ પાઠવતા હોય છે